આ જગતની અંદર સહેલામાં સહેલી વસ્તુ હોય ને તો એ ભગવાનને પ્રાપ્ત કરવા. કારણ કે ભગવાન પરમાત્મા છે ને એકદમ આપણી બાજુમાં છે. આપણને કોઈ એમ કહે કે તમારે મેળવવા માટે, એટલે કે વસ્તુ લેવા માટે, પ્રાપ્ત કરવા માટે સહેલામાં સહેલી વસ્તુ તમને કહી, તો કે માણસ તરત એમ કે જે નજીકમાં નજીક વસ્તુ હોય ને એમ કહે કે મારે આ વસ્તુ મેળવવી એકદમ સહેલી છે. માણસે પ્રાપ્ત કરવા માટે પોતાથી જે નજીક હોય, મારી પાસે આ માઇક એકદમ નજીક છે, આ માઇક્રોફોન, તો મારા માટે એકદમ સહેલી વસ્તુ છે, તરત જ આમ મને મળી જાય, આમ હાથમાં આવી જાય સીધું. પણ આના કરતાં પણ જો સહેલી વસ્તુ હોય તો એકદમ જે નજીકની અંદર વસ્તુ હોય, તો આ જીવમાં સૌથી નજીકમાં નજીક વસ્તુ હોય ને તો ઈશ્વર તત્વ પોતે છે, કારણ કે એકદમ આપણી બાજુમાં છે. સાબિત કેમ થાય? તો કે મોટી સાબિત એક આપણે બધા જે જીવતા છીએ ને, જો ઈશ્વર આપણાથી દૂર થાય, આપણા શરીરમાંથી ને નીકળી જાય, એટલે આપણા રામ રમી જાય. આપણે જીવતા છીએ એનો અર્થ એમ થયો કે આપણી અંદર ઈશ્વર તત્વ છે, એ ભગવાન આપણી બાજુમાં છે, આપણી સાથે છે. તો એને મેળવવા છે ને એકદમ સહેલા છે, પણ મેળવી શું કામે નથી શકતા? તો કે મેળવવાનો વિચાર કરવો ને એ બહુ અઘરો છે, એનો વિચાર નથી થતો. અને વિચાર પણ ત્યારે થાય કે જ્યારે ભગવાનની કૃપા હોય. તો ભગવાનની કૃપા થાય એટલે આવા સદકર્મ આપણે કરી શકીએ એવો વિચાર આવે, પણ કાર્ય કરવાની શક્તિ છે ને એ માતાજી આપે. કળ વગર બળ નહીં, કહેવત છે આપણી. તો આપણા જે કુળની દેવી હોય એને પણ આજે વ્યાસપીઠ ઉપરથી આમંત્રણ આપીએ. ત્યાં સ્થાપનની અંદર તો મા ભગવતીનું પણ આવાહન કર્યું. આજે આ નકુમ પરિવારના કુળદેવી માતાજી ચામુંડા માતાજી, આજે હૃદયથી એમને પણ યાદ કરીએ. વ્યાસપીઠ ઉપરથી આમંત્રણ આપીએ કે હે મા ભગવતી, હે મા કુળદેવી, આજે તમને પણ અમે આમંત્રણ આપીએ છીએ, અમારા કાર્યની અંદર તમે પધારો. આજે દિવ્ય આયોજન કર્યું છે, અમારું આયોજન ખૂબ જ સરસ રીતના પરિપૂર્ણ થાય એવી હે મા ભગવતી તમે અમને શક્તિ આપજો.